નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાની ઘટના. મહારાષ્ટ્રના ધુલિયાથી વલસાડ જતા પરિવારને ચીખલી પાસે અકસ્માત નડ્યો. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અચાનક કાર બેકાબુ બની અને ડિવાઈડર સાથે ઠોકાઈ અને રસ્તાની બીજી બાજુ ઉભેલા ડમ્પરમાં જઈને અથડાતા બે મહિલાના ઘટના સ્થળે મોત થયા. એક વ્યક્તિને વધુ ઈજા પહોંચતા વલસાડ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના મૃતદેહને ચીખલી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ ચીખલી પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ કરાવવાની તજવીજ હાથ ધરી છે. છાપરા રોડના સૂર્ય બંગલો પાસે ડ્રેનેજ લાઇન તૂટી જતા સ્થાનિકોના સ્વાસ્થ્ય સામે ખતરો. નવસારી વિજલપોર નગરપાલિકા હદ વિસ્તારમાં છાપરા રોડ પર આવેલ સૂર્યા બંગલો પાસે આવેલ સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઇન તૂટી જતા ગંદા પાણીનો ભરાવો થતા દુર્ગંધ ફેલાતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ અંગે સ્થાનિકો દ્વારા નગરપાલિકામાં ફરિયાદ કરી છે, પરંતુ તેનું કોઈ પરિણામ આવ્યું નથી, જેને પગલે સ્થાનિકોની હાલત કફોડી થઈ રહી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ગઈકાલે થયેલ વિજલપોરની જૂથ અથડામણમાં આજરોજ કોમ્બિંગ કરી છ લોકોને ડિટેઇન કર્યા. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય શિવ પ્રતિમાનું અનાવરણ થશે. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાની ઘટના. પાંચ મહિનાથી હલકો માલ આપીને વધારે કિંમત ઉઘરાવતા હિસાબ બાબતે ગૂંચવાડો ઊભો થતા વાંસદાના વેપારીઓનું કારસ્તાન. સુરતના વેપારીનું અપહરણ કરી વાંસદાના એક ગોડાઉનમાં હાથ પગ બાંધીને ગોંધી રાખવામાં આવ્યા. તક મળતા વેપારીએ પુત્રને ફોન દ્વારા હકીકત જણાવતા પોલીસ પહોંચી જઈ વેપારીને છોડાવી છ આરોપીની ધરપકડ કરી છે. હલકો ખરાબ માલ આપીને વધારે કિંમત લેતા હિસાબ કિતાબમાં ગૂંચવાડો ઊભો થતા વાંસદાના વેપારીને રૂપિયા ત્રણ પોઈન્ટ સાહીઠનું નુકસાન થયું હતું. નુકસાનીના પૈસાની વસૂલાત કરવા માટે અવારનવાર ફોન કરી હેરાન કરતા હતા. પૈસા ન આપતા સુરતના વેપારીનું અપહરણ કરવામાં આવ્યું. પૈસા આપે તો જવા દઈશું, પોલીસમાં જાણ કરશે તો જાનથી મારી નાખીશુંની ધમકી આપનાર છ આરોપીઓને ઝડપી પાડ્યા.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. તીઘરાવાડી સામે આવેલા દેવ રેસિડેન્સી ખાતે ચેઇન સ્નેચિંગની ઘટના બની. એક વૃદ્ધા ઘર તરફ જઈ રહી હતી ત્યારે બે યુવાનો બાઇક પર આવી ચેઇન ખેંચી ફરાર થયા. બાઇક પર આવ્યા હતા બે યુવાનો, જેઓએ વૃદ્ધાનો પીછો કરીને ચોરી કરી હતી. બાઇક પર પાછળ બેસેલા યુવાને નીચે ઉતરીને મહિલાના ગળામાંથી ચેઇન ખેંચી બાઇક પર બેસી ફરાર થયા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. નવસારી ટાઉન પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ઇન્સ્ટાગ્રામ ઉપર યુવતી સાથેના ફોટો સ્ટોરી મૂકતા યુવકને કાયદાનું ભાન કરાવતી એકસો એક્યાસી અભયમ ટીમ નવસારી.
ત્યારે નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાંથી યુવતીએ એકસો એક્યાસી પર કોલ કરી જણાવ્યું કે તેમનું પહેલાં યુવક સાથે રિલેશન હતું, પરંતુ છ મહિનાથી યુવક સાથે હવે કંઈ જ રિલેશન નથી, તેમ છતાં પણ તેમની સાથેના ફોટાઓ સોશિયલ મીડિયા પર મૂકે છે. ત્યારે મળતી માહિતી પ્રમાણે છેલ્લા ત્રણેક વર્ષથી છોકરી રિલેશનમાં હતી અને હાલ છ મહિનાથી યુવક સાથે કોઈ પણ કોન્ટેક્ટ નથી અને તેમની સાથે લગ્નની પણ ના પાડી હતી, છતાં તેમની સાથેના ફોટા યુવક ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી મૂકે છે અને ગામમાં પણ મળે તો બધાની સામે હાથ પકડે છે અને હેરાન કરે છે. ત્યારે અભયમ ટીમ દ્વારા યુવકને આ બાબતે પૂછપરછ કરવામાં આવી હતી, પણ તે સમયે તેઓ નશામાં હતા, જેથી તેમણે પરિવારના ભાઈ અને માતા સાથે વાત કરી અને તેમણે જણાવ્યું કે છોકરીએ લગ્ન કરવાની હા પાડી હતી, જેથી તે ઘરે પણ આવતી હતી અને મારો છોકરો હવે ટેન્શનમાં આવી ગયો છે, જેથી નશો કરે છે. અને જેથી યુવકના પરિવારને અને યુવકને સમજાવવામાં આવ્યું કે છોકરી હવે ના પાડે છે તો હવે પછી રસ્તે મળે તો હેરાનગતિ કે ફોટા વાયરલ કરશો તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. યુવકનો ફોન લઈને બધા જ ફોટા અને ચેટિંગ ડિલીટ કરી યુવકને કાયદાનું ભાન કરાવ્યું, તેમજ યુવતીના પરિવારે અભયમ ટીમનો આભાર માન્યો હતો. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ સાત અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ નવ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ત્યાસી પર્સન્ટ જ્યારે સાંજે પંચાવન પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ આઠ પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.